મારો દીકરો મારો, આ ડોક્ટરનો દીકરો ક્યાં ગયો?
લાય ગામમાં તપાસ કરું, જો આ ડોહલી મરી નથી ગયો ને, જો મરી ગયો હશે ને તો મારે બીજા ક્યાંક દવાખાનું ફેરવવું પડશે. મારો બેટો અહીંયા તો નથી, ગામમાં ક્યાંય હસલ નથી થતો. લાય ઘીરે તપાસ કરવા દે.
મારા દીકરા મારાની હજી આ કૂતરાની બાશ આવે છે.
કૂતરાની બાશ લગભગ માથામાં ઘા અડી ગયો ને આનું ડગરું સટક્યું હોય.
આહા હા હા હા, આ બાશે તો હેદ કરી નાખી.
ભલે ડગરું સટક્યું પણ મીરો નથી ને એટલે કોઈને કીશે નહીં. આપણે દવાખાનું કરી દેવું ચાલુ.
મારું દીકરું આ બાશ તો સાચી જ નથી. લાય દુકાનેથી અંતર લઈ આવું ને એટલે પછી અંતરની બાશ આવ્યા રાખે. આ ઓલા ડોક્ટરના દીકરી હેડકી તો બંધ કરી દીધી, પણ આ મારું દીકરું માથું જેટલું દુખે ને તે આખું ભારે ભારે થઈ ગયું છે.
કાટપડા, આ ટાંગા કેમ પોરા થઈ ગયા હે?
અરે ડોયલી, એમાં એવું છે ને, ઘીરે હતો અને પેટમાં મીંડું દુખવા. ઓલો ભૂરિયો નોરિયો ડોક્ટર, એના ઘેર હું દવા લેવા ગયો.
હા હા
અને મારે દીકરીએ અનીસર તો કાઢ્યું તો કાઢ્યું, પણ હાથ એકનું કાઢ્યું. મને એમ કે માલનું હોય છે, આ તો મારે દીકરીએ ઠબ કર્યું. સમજો, પછી તો હું ઉપડ્યો તે ઉપડ્યો. 3 દીથી ભાઈ ડબલા ફેરવું છું, હજી 50 રૂપિયા પાછા લેવા નથી ગયો.
ભાઈ, હું અહીંયા હમણાં ભરાણો હતો, મને હેડકી સડી હતી ને તે મને એમ કે હું ડોક્ટર પાસે જઈને દવા લઈ આવું. તે દવા લેવા ગયો ને તે મારા દીકરીએ મને એની સર ઠપકાર્યું હતું. તે તોય મારે હેડકી બંધ ન થઈ ને તે મારો દીકરો જઈ અને બળિયો લઈ આવ્યો અને જે માથામાં ટપોર્યો ને તે હું તો થઈ ગયો બેભાન. પછી મને કાંઈ યાદ નથી. પછી હું તો ઉઠ્યો ને તા તો કૂતરું મારું મોઢું સાંટી ગયું ને એવી મને બાસ આવતી હતી.
તો ડોયલી, આ ભૂરિયા ડોક્ટરે અડધા ગામને ધંધે લગાડી દીધું લાગે છે.
ટપુડા, માજી તારી વાત સાચી છે, આ ડિગ્રી વાળો ડોક્ટર હશે નહીં, પણ આને પાઠ ભણાવવો જોઈશે.
ડોયલી, આપણે રે આપણ માણા, કાયદાની આપણને કાંઈ ખબર પડે નહીં તો આપણે કરશું શું?
ટપુડા, આપણે હાથ માથે હાથ દઈને બેહી નથી રહેવું. આપણે ભણેલા નહીં પણ ગણેલા તો સહી ને.
એ વાત તારી સાચી હો ડોયલી, તો કાંઈ ઘેર કોઈ દો.
રે રે. હમ.
મારું બેટું આજ તો એકેય દર્દી નો આવ્યું, હજી બોણી નથી થઈ. આ 3 દી પહેલા તો લેન થઈ હતી ગ્રાહકની.
એ ડોક્ટર સાહેબ,
એ હા, અંદર બી આય, અંદર બી આય, અંદર બી આય, અંદર બી આય, આય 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 આય.
પણ સાહેબ,
મૂંગો રે.
પણ સાહેબ,
એ બંધા, તું ડોક્ટર છો કે હું છું?
એ પણ મને કાંઈ વાંધો નથી.
હે તો તું અહીંયા શું ગુડાણો?
એ તમે કીધું એટલે અહીં આવ્યો.
તો તને કાંઈ વાંધો નથી તો અહીંયા દવાખાને શું આવ્યો?
એ સાહેબ, પણ શું તમારી દવાઓ? હા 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 હા, આમ જો, જેને જેને દવા લીધી ને એ આમ જો દોડતા થઈ ગયા બધા હો.
ઈ વાત છે ટપુડા, આપણે ડિગ્રી જેવડી લીધેલી છે.
આ તો ઓલો ડોલી રહ્યો ને એનું ડગરું સટકી ગયું છે, એની દવા છે તમારે આગળ?
એ ટપુડા, આપણે રહ્યા ને બધી ડિગ્રી મેળવેલી છે. ગાંડાને હાજા કરું અને હાજાને ગાંડા કરું.
હે?
એ નાના ટપુડા, એ ડિગ્રીમાં તને નહીં સમજાય.
એ ઈ બિચારાને આગળ પાછળ કોઈ છે નહીં, તો જો તમે દવા દેતા હોય તો હું આ લેતો આવું અને એ બધો ખર્ચો તમ તાર હું દઈ દઈશ.
જો ટપુડા, એ પાગલ માણાની ફી થોડીક વધારે થાય, પછી તું ફરી ન જાતો.
ના ના સાહેબ, નહીં ફરવું.
આ તો લેતો આય જા. ડોહલીનું ડગરું આપણે સટકાયું અને પાછું હાજોય આપણે જ કરવાનું. મેળે આવવું હોય તો આવે, નકર કાંઈ નહીં. આપણું બિલ તો સડે જ છે ને.
મારા દીકરા મારા આ ટપુડાની ભારે વાર લાગી.
એ ડોલી, બધું મેળે આવી ગયું છે, ગાંડાના હોતે ઈલાજ કરે છે.
ટપુડા, આલે રાંડવું અને બાંધ મને.
હે
આજ આમ જો એનું ડગરું ન સટકાવી દઉં ને તો હું ડોહલી નહીં. ટપુડા, પાછું આ છૂટે એવું જ રાખ્યું છે ને?
હા, એટલે એ હેડકી જ વારી છે, પાછો બર કરજે હો.
એ ટપુડા, તારે મને એમાં ન કેવું પડે. જો જામો પડતો જામો.
મારા બેટા, આ પાગલને તો ભારે વાર લાગી. લેતો આય, લેતો આય, લેતો આય તો. આય ને. આ તો રે.
ના ના ના, મને પેલા એની જોવા દો, નકર હું નહીં મારવા દઉં. ના
હરખો રે, તારે નો જોવાય એની છે.
ના ના.
લે જા.
અરે ડોક્ટર સાહેબ, અનીસર જોવા જો ને, આ ગાંડા રહ્યા ને એ નાના છોકરા જેવા હોય, નકર વેન જ નહીં મૂકે અને બેને બળ કરવું પડશે.
પણ આ પાછું આપી જ દીશે. હા હા હા, હાલે જોઈ લે.
સાહેબ, એમાં કાંઈ નહીં કરે હો.
લે, હું બીજી ટીકડીઓ તારે હાટું ગોતી લઉં.
હવે તો બીજું મારવું છે.
有人。